આજ સુધી કોઈ દાડો જિંદગી પાણી નહીં વાળો, આજ તો પાણી વાળતો નહીં. મને તો પાણી વાળતો બહુ કંટાળો આવે. કેવું કાઠું કોમ આવ્યું છે પાણી વાળવાનું. હજી તો હજી પરાન બહુ વાર છે, એટલે કરી હોય બેઠો બેઠો ફોન નહીં દઉં. કોઈ બેહું. એટલે આ દોમું તૂટી ગયું હે, કોઈ કોલ મેલીને જવું, જોતા બોલતા થોડું.
આજ તો જબ્બર કવર જડ્યું, અમાર ફોન ને આ કવર લાજી જ જાય.
બતાવજી લે, આ તો અમાર ફોનમાં લાજી જાય.
જબ્બર કવર જડ્યું છે, અમાર ફોન ને આ કવર લાજી જ જાય.
આ તો અમાર ફોનમાં લાજી જાય, આ તો મારે જોતું હોય.
તો આ એક દાડો તું રાખજે ને એક દાડો હું રાખી, ભાગવું આપણે બેન.
સારું સારું, આ વખત કવર તો હું જ લે.
લે, તને એકલાને થોડી જડ્યું તું, આ કવર તો મને જડ્યું તું.
તો Arjun, આ કવર તારું નહીં કે મારું નહીં?
આ કોનો નવો નવો ફોન છે? આટલામાં તો કોઈ છે નહીં. એ વિશાલ હોય,
શું છે લે?
આ ફોન કોનો છે? આપણે વીસ ત્રીસ હજાર આવશે વેચીને પૈસા વેચી મારવા હે.
ના યાર, હું ચોરી નહીં કરતો. તાર કવરે રાખ ને ફોને રાખ, હું તો ઘેર જઉં.
ઈ તો એટલે શોખી ગયો, મને તો કવરે જડી ગયું ફોને, મારે તો મોજ કરવી છે વેચી. આ તો પાટણ જઈને ફોન વેચી માર.
નેટ નેટ દોમું બધું તૂટી ગયું તો આપણે શાંતિથી ફોન જોઉં. અલ્યા ફોન જોઈ ગયો હોય જ મેલ્યો તો મી તો. અલ્યા હવે શું કરું? હારું હેજી વેજી હત્યાવી હજારની સોટી. શું કરું? પોણીએ વાળ્યું છે ને ફોને ખોવરાઈ ગયો. એમ કરું, પોણી તો શોખ વાળતો, મને તો ફોન ગોતવા દા દે. મારો ફોન કોણ ચોરી કરે? દુશ્મન તો મારો એક જ છે. મને લાગે ફોન એને જ ચોર્યો, એને ઘરે જા દેજે. એ કરણ, એટલે કરણ તો ધાબા ઉપર લાગે, મને જા દેજે. હા અરે એટલે કરણ, તમે ચેમ મારા અંગાત આવું કર્યું?
હલે, મેં શું કર્યું?
તો તને તો કોઈ ખબર જ નહીં.
તો શું ખબર હમણાં?
એટલે આ તમે મારો ફોન ચોરી ગયા
એટલે હું શું તારા ફોન ચોરી યાર?
તો બીજું કોણ ચોરી કરે? તું મને ખબર હે, મેં તને સાચું એક વાર ગળદો દીધો તો એનો જ તું બદલો લીધેલો છે.
એટલે ઘરદા હાટો થોડી નહીં યાર હું ફોન ચોરી દઉં.
તો તું યાર કોણ ચોરી કરે બીજું તો?
એટલે મેં યાર સાહિલ હાથો બધા ફોન ને ચોરી કરે.
બીજું જ કોણ ચોરી કરે?
એટલે પણ હું એટલે હું ના કરો યાર ચોરી.
હા તો હેડ તાર ગોતું હશે ફોન.
સારું
<laughs> હા, હેડ તો તાર ગોતાવા હેડ, હવે શું કરો બીજું તો?
ગોતાવા આવું? સાહિલ, આપણી ખબર વગર કેમ છે ગોતવા જવા?
હા, એટલે એ તો ગોચે હેડ ને, પૂછપરછ કરશે બધે, નકર કોઈ નહીં.
સારું હેડ.
હવે શું કરું તાર?
હા
મારા ભાઈબંધને ફોન આવે છે, ગેમ રમવાની મજા આવે છે ને, રમવી પડશે ગેમ. બે દાડા તો મોજ કરો.
અરે સાહિલ, અલ્યા કોક ફોનની વાત કરે લે.
હમ
અલે આ દાલમાં કોક કાળું તો છે લે.
એટલે મને લાગે આખી ડાયરેક્ટ કરે છે.
ફોન તો સારો લાગે છે,
અલે આ જીગલો ફોન જોવે લે.
જબ્બર ફોન છે.
એટલે આ તો માર જેવો જ ફોન છે.
ફોન તો જબ્બર છે, બહુ મૂકો લાગે છે. વીસ ત્રીસ હજાર નો છે.
ઓ તારી, તમે તમારો ફોન ચોર્યો છે ને?
શેનો ફોન?
આ માર જેવો જ ફોન છે.
સીતાજીઓ ફોન છે.
ઓમ લાવજે, જોવા દેજે, મારો દશે.
અને તાર ફોન નહીં હોય તો શરત પાડવી હજાર હજાર.
શરત પાડવી હજાર હજારની. લાય બતાડ તો ખરી,
ચો છે તાર જો ચો છે.
જોવા દે. તી કવર બદલાવી હોય તો.
હા જોઈ જોઈ જોઈ
એટલે મારે તો આવું નતો.
જોઈ લીધું. લાવ હજાર રૂપિયા ના કરાવડો.
હજાર રૂપિયા હાલ નહીં, તમે બે બે દાડા માલ દેવો.
હજાર રૂપિયા
એટલે યાર હજાર રૂપિયા હાલ તો હાલો, બે દાડા માલ દેવ. એક તો ફોને ખોઈ ગયો.
આ રૂપિયા કની તેરા શું થયું?
એટલે હું પોણી વાળા ગયો ને, અહીંયા કોક મારો ફોન ચોરી ગયો.
હોવે અને હું આવું હમણાં ગોતાવડાવ આવું. હજાર રૂપિયા લેજે રે બે દાડા, એ તો દાતા નહીં કરું.
હા,
મારો બેટો પાસપોર્ટ પેલા કવર ચોર્યું, પછી ફોન ચોર્યો, આમ પછી મને કે કે તું ભાગીદાર રે. આપણે તો શું એના લેવા દેવા, આપણે તો ગોમમાં હેડ્યા.
હવે સાહેબ રહ્યું ને આખું ગોમ તો ફરી વળ્યા, તારો ફોન મળવાનો હોત ને તો મળી ગયો હોત. તો હવે આટલા ઘડી તો ફોન જાય તો
હવે તો કોક ચોરી ગયો હોય તો શી ખબર ફોન દે.
કેટલો મૂકો ફોન હતો એમ.
અત્યાવીસ હજાર નો ફોન હતો તો
અરે નાઈ લો હવે ઘર જઈને ઉઈ જો, હવે કશું જડે ના. એમને વળી જડી જતો હશે.
ફોન નું તો કોક કરવું પડશે.
અરે આ પૂછી લેવાનું કોઈ ખબર તો
એટલે પોણા તે એક ફોન પાડે તો ખોવાનો છે.
ના લે,
એટલે વાદે કલાક તો કહી દે ને, પાડ્યો હોય તો.
એટલે નહીં ભાડે, મને ખબર નહીં કેવી રીતના કહું કે
એટલે ખબર હોય કહી દે ને, સત્યાવીસ હજાર નો ફોન હતો.
તમે તો ફરતા હોય છે એટલે કે છે ભાલો કહી દે ને.
એટલે નહીં ભાડે યાર. અરે આ પેલો પાસપોર્ટે ફોન ચોરી એની તો વાત નહીં કરતો, એટલે કહી દે દે. હા લે, તો પેલો તમારા ગામનો પાસપોર્ટ હે ને, એને ફોન ચોર્યો.
હા હા હા,
અમે બે અમે બે આવતા હતા ને, તે હીરો કે કે મન કિંમતી વસ્તુ જડી, તે એને કીધું કે આ કવર જડ્યું. તે એને કીધું કે આ તો અમારા ફોનમાં આવી જાય. પછી મેં કીધું આ તો અમારા ફોનમાં આવી જાય. તે હીરો કે કે આપણે એક એક દાડો બે જણા વાપરશે. પછી હું આગળ જઈને કીધું ના Arjun, આ તો હું એકલો જ લે. તે એને લઈ લઈ લીધું. આમ પછી હું કીધું કે તારા બાજુ મેં નહીં રે કે મારા બાજુ મેં નહીં રે. પછી હું નાહી દીધું. પછી હીરો કવર લેવા ગયો ને એટલે તારો એમ ફોન જડ્યો ને તે એને મને બોલાયો કે આ તો મોટું વસ્તુ જડ્યું હે.
તે એના ફોન જોડે તો ને તારો, તે એનો કે હેડ આપણે બે ચોરી લો. તો હું તો ના પાડી, હું તો ભાઈ ઘેર જતો રહ્યો. તો પછી ફોન લઈને જાતો તો આમ હતા.
હા, આ પાસપોર્ટ હતો ને એની જેટલી ઉંમર નહીં એટલાનો તો મારો ફોન ચોર્યો છે. હવે પાસપોર્ટ ની વાત.
બાપ રે,
ઓય ઉભા રહો લે, મન હંગાર લઈ જો.
ચમ તને શું કમ લઈ જા
તારું શું કામ?
તમને ખબર હે એને જો પાક્કો ફોન ચોર્યો તો અમે હું સબૂત છું, મન લઈ જો, હીરો નકર નહીં મોને.
એવી તો નહીં ખબર.
લઈ
હાર હેડ હેડ
સાચી વાત છે. હેડો હેડો હેડો.
રહ્યા દો, લઈ રહ્યા દો.
હાર હેડ.
નકની મોના દે તો પાછો ખબર છે ને.
પાસપોર્ટ તો બહુ
અરે ઉભા રહો લે, અલે આપણે બધા હંગાત જાય ને તો એને શક થઈ જાય.
શું થયું હવે?
હું આટલે હંતે જાઉં અને તમે આટલે રહો. હીરો આમ કા જાતો તો સવારમાં હવે આવતો જ હશે. પછી હીરો તમે પૂછજો, ના મોને ને તો હું બહાર આવીને એની પોલ ખોલી દઈશ.
હા, હેડો લે. અમે
એ આપણે આટલે રો લે.
ફોનના પંદર હજાર એમ મજા આવી ગઈ.
તો રહ્યો હવે આવતો દેશે બોલો. આપણે ઓય ઓર રાખા.
હા, ટાઈમ થઈ ગયો છે એનો.
હા આયો આયો,
આ જો શું ચાલે, ઓનો ફોન તો લઈ ગયો છે.
મારો ફોન લાય
કયો ફોન
મારો.
ઓનો ફોન શું કયો ફોન
ઓય શેતર તઈ સોરીને ગયો છે ને તું?
કેવો હતો? ના, મેં કશું નહીં સોરી.
આ સોર્યો હશે તો સબૂત કાલો.
નીમો ના દે લે હાથ દી પેલા.
અરે હેડી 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 એન પાય.
અરે નીમો ના દે, અમે કહેતો તો ઈ પેલો કે નીમો ના દે, લઈ જ લે એમ કાગળ.
ઓય એ પોણા હાર કર્યો આપણે કહી દીધું.
હા હા, અને હંગા થાય ઈ હારું કર્યું કે
ઉભો રહે ને હાજુ. એટલે પોણા હોય આય. આ રહ્યો લે સબૂત રહ્યો, આ રહ્યો સબૂત.
હારે તો હારે નતા મોના દેતા.
એ તું ચોર હતો લ્યા, તું ચોર હતો ને મોન તો નહીં.
હવે ફોન લાય તો હવે મારો ફોન કાઢ તું.
ફોન તો વેચી મારો.
તો પૈસા લાય.
પૈસા હાલ, હેડ પૈસા હાલ.
હા, પૈસા છે કે
કેટલા હજાર નો હતો?
સત્યાવીસ હજાર નો ફોન હતો, મારે પૂરેપૂરા પૈસા જોવી.
હા, તારી ઉંમર નહીં એટલો તો ફોન ચોરી.
પણ મેં તો પંદર હજાર નો જ વેચ્યો.
તો એ તો મારે ના જોવાનું, બીજા પૈસા હાલ દેવા પડશે તરત.
હા, તારા ઘરના હાલવાના.
હો જતી
આના કેટલા હે ગણ પેલા?
ઉભો રે લે, પકડી રહું.
પંદર
વિશ્વા ના થાય ઓના ઉપર વિશ્વા. પાસપોર્ટ તમે આવું કર્યું આવ કે
આ તો ત્રણ ચાર હજાર જ લાગે છે. હે, થઈ ગયા બીજા પૈસા થઈ ગયા.
પંદર હજાર
લે, તે દેખો સી પેલા સી
સાત હજાર સિંહ કે પંદર હજાર? જુઠ્ઠું ચમ બોલે?
થઈ ગયા પૈસા કે પૈસા થઈ ગયા.
એ જુઠ્ઠું
પૈસા લાય, પૈસા લાય તું
વાપરી નાખ્યા બે.
લાય પૈસા, મારે પૈસા જોઈએ,
તારા ઘરના હતા, તારા
તારા ઘરના
પૈસા જોઈએ મારે,
તારા ઘરના હતા.
હતા. તારી ઉંમર નહીં એટલી તો ચોરી કરી લે. સત્યાવીસ હજાર નો ફોન હતો.
મારે પૈસા, મારે પૈસા જોઈએ. લાય પૈસા, તો ફોન લઈ આલ પાછો.
હા, આજ નહીં તો કાલ પૈસા.